અરવલ્લી મેઘરજ તાલુકામાં આવેલી ગવર્નમેન્ટ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ મેઘરજમાં ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હસ્તકના દિવ્યાંગજન અને સશક્તિકરણ વિભાગની એડીઆઈપી સ્કીમ અને વયોશ્રી યોજના હેઠળ જિલ્લા વહીવટીતંત્ર અરવલ્લી અને એલિમકોના સંયુક્ત ઉપક્રમે અને વરિષ્ઠો માટે તેમની શારીરિક મદદરૂપ થઈ શકે તેવી કીટોના નિઃશુલ્ક વિતરણ હેતુથી આયોજન કરવામાં આવ્યું, જેમાં મેઘરજના વધુમાં વધુ દિવ્યાંગોએ હાજર રહ્યા. વાત હિતેશ પંડ્યા, મેઘરજ.
અ, આજ રોજ ગવર્મેન્ટ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની મેઘરજની અંદર ભારત સરકારની એડીપ સ્કીમ યોજના અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર અરવલ્લી તેમજ જિલ્લા સમાજ સુરક્ષા કચેરી મોડાસા દ્વારા એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગ વ્યક્તિઓ અને વયોશ્રી વ્યક્તિઓને વિવિધ પ્રકારની તેમને હે- રાહતલક્ષી કીટોનું એસેસમેન્ટ કરવામાં આવ્યું હતું, જેમાં અ, સરકારી વિનિમય કોલેજમાંથી રાષ્ટ્રીય સેવા અ, યોજના અંતર્ગત અ, વિદ્યાર્થીઓએ સહકાર આપ્યો હતો, તેમજ અ, તેમનો સ્ટાફ મિત્રો અને અ, અ, સમાજ સુરક્ષા કચેરી મોડાસાના કર્મચારી મિત્રોએ ઉપસ્થિત રહી અને સાથ સહકાર આપ્યો હતો.